શ્રી જ્વાલામુખી માત કી જય. આજે ડભોઈ હીરાબાગોડની બહાર જ્વાલામુખી માતાજીનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. કેટલા વર્ષ જૂનું છે ખ્યાલ નથી, પણ પરંપરાગત અહીંયા દર ચૈત્ર સુદ આઠમના દિવસે મેળાનું આયોજન થાય છે, નવચંડી યજ્ઞનું આયોજન થાય છે અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક બધા ભક્તો અહીંયા આગળ માતાજીનો ઉત્સવ ઉજવે છે. ચૈત્ર સુદ એકમના દિવસે માતાજીની જવારાની સ્થાપના થાય છે. બસો ને અગિયાર જવારાની સ્થાપના કરેલી છે અને પરંપરાગત મુજબ આજે ચૈત્ર સુદ આઠમના દિવસે આ નવચંડી યજ્ઞનું આયોજન કરેલું છે અને આજના દિવસે અહીં આગળ આ ત્રેવીસ જોડાઓ બેઠેલા છે અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક માતાજીના યજ્ઞનો નવચંડી યજ્ઞનું આયોજન છે. નવચંડી યજ્ઞની અંદર પૂજા થાય છે. સાંજે મહાપ્રસાદી થાય છે, ડાયરાનું આયોજન થાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થાય છે.